તો ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ખાતે 69મો ફિલ્મફેર એવોર્ડ યોજાયો છે, જેમાં બોલિવૂડ ઉમટી પડ્યું છે. ગિફ્ટ સિટીમાં પહેલીવાર ફિલ્મફેર એવોર્ડ યોજાઈ રહ્યો છે, જેને કારણે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ એવોર્ડના આયોજનને કારણે ગુજરાતમાં ફિલ્મના શૂટિંગને પણ પ્રોત્સાહિત કરવાનો સરકારનો પ્લાન છે. તો ગુજરાતમાં ગાંધીનગર ખાતે ફિલ્મફેર એવોર્ડની તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. છેલ્લા અઠવાડિયાથી તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી ને આજે ફિલ્મફેર એવોર્ડ ટૂંક જ સમયમાં ચાલુ થવા જઈ રહ્યો છે, ત્યારે ગાંધીનગરમાં ગિફ્ટ સિટીને રોશનીથી ભરી દેવામાં આવી છે. ખાતે 69મો ફિલ્મફેર એવોર્ડ યોજાયો છે. પ્રથમ વખત ગુજરાતની અંદર ફિલ્મફેર એવોર્ડ યોજાયો છે, જેમાં બોલિવૂડ આખું ઉમટી પડ્યું છે. સવારથી સાંજ સુધી જ ગાંધીનગરની અંદર વીવીઆઈપી મુવમેન્ટ જોવા મળી હતી અને ફિલ્મ સ્ટારોના ખડકલાઓ જોવા મળી રહ્યા છે. એક બાદ એક ફિલ્મ સ્ટારો હાલ પહોંચી રહ્યા છે ગિફ્ટ સિટી ગાંધીનગર અને ટૂંક જ સમયમાં હવે ફિલ્મફેર એવોર્ડ શરૂ થવા જઈ રહ્યો છે.